નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો વિદ્યા સહાયક માટે ખુશખબરી આવી છે મિત્રો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, લાંબા સમય પછી મહત્વની અપડેટ આવી છે. ઘણા એવા ઉમેદવારો હતા, એમને રાહત પણ મળી છે, કેમ કે એમનું જે સપનું હતું એ કંઈ ના કંઈ પૂરું થતું અહીંયા જોવા મળી રહ્યું છે. મિત્રો, મહત્વનો પરિપત્ર થયો છે જાહેર. ખાસ મિત્રો અપડેટ નિહાળજો અને તમામ ઉમેદવારો માટે અપડેટ છે મિત્રો નીકળીને આવી છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરશો એવી નમ્ર અપીલ થાય. અને મિત્રો, ખાસ નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને પણ આવી જે અપડેટ છે મિત્રો tat tet ની આવે છે એની અપડેટ રોજબરોજ મળતી રહે. હવે શું અપડેટ મળી છે એના ઉપર થોડી વિગતવાર થોડી ચર્ચા કરીએ. એના પહેલાં મિત્રો, સાંજે આપણે પ્રાથમિક શિક્ષકો માટેની એક અપડેટ મૂકી હતી, તો ખાસ એ વિડીયો નથી નિહાળ્યો તો એ મહત્વનો પરિપત્ર આવ્યો છે, જેમાં શિક્ષણ અધિકારી દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. એની અપડેટ ખાસ મિત્રો નિહાળી લેજો. વાત કરીએ મિત્રો તો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકોની સ્પેશિયલ ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસમાં સામાજિક વિજ્ઞાનની વિષયની કામચલાઉ મિત્રો મેરિટ એટલે કે PML જે ટુ છે મિત્રો જાહેર કર્યું છે, જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ટુ. અને જે તમે જોઈ રહ્યા છો કે જે જેની સામાજિક વિજ્ઞાનના વિષયના ઉમેદવારો કામચલાઉ મેરિટ યાદી જે મિત્રો વેબસાઇટ ઉપર જઈ તમે એક દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તમે જોઈ રહ્યા છો. અને મેરિટમાં લોગિન પર ક્લિક કરી તેમના અરજીપત્ર દર્શાવેલ tet પરીક્ષાનો નંબર અને વર્ષ, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, મોબાઈલ નંબર અને પાસવર્ડ કોન્ટેક્ટ કરવાનો રહેશે. તમે જોઈ રહ્યા છો. જે જે અપડેટ છે મિત્રો ખાસ તમે વાંચી લેજો. અને જો તમારા કાંઈ ઉમેદવારો છે જો આજુબાજુ કોઈ મિત્ર સર્કલમાં એમને નથી ખબર તો વિડીયો એમને જરૂરથી શેર કરશો, જેથી એમને પણ અપડેટ મળી જાય કે સામાજિક વિજ્ઞાનની વિષયનું કામ ચાલો મેરિટ PML ટુ છે જાહેર થયું છે. નવી કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળશે ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. અત્યાર સુધી આ ન્યૂઝ મળ્યા છે જેથી અમે લઈને આવીએ છીએ. નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા ચોક્કસ તમને આપી દઈશું. ત્યાં સુધી બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.